સ્પીચ ડિલે આપણે સામાન્ય રીતે અત્યારે સ્પોકન લેંગ્વેજ ડિસઓર્ડર પણ કહેવામાં આવે છે. સ્પીચ ડિલે એટલે કે આપણું બાળક એના ઉંમર કરતાં ઓછું બોલે અથવા તો એની સમજણ શક્તિ ઓછી હોય. જેમ કે જનરલી દોઢથી પોણા બે વર્ષનું બાળક હોય એ બોલતા શીખી જતું હોય છે, જેમ કે મમ્મી, પાપા, આવ, જાઓ, બાય. જ્યારે આપણું બાળક આ બધી વસ્તુઓ નથી બોલી રહ્યું અથવા તો નથી સમજી રહ્યું તો આપણે એને સ્પીચ ડિલે કહી શકીએ છીએ. સ્પીચ ડિલે થવાના બહુ જ બધા રીઝન્સ હોય છે, જેમ કે અત્યારે આપણે જોઈ રહ્યા છે કે વાતાવરણની અસર, જેમ કે મમ્મી પાપા બંને વર્કિંગ હોય છે તો બાળકને પૂરતો સમય નથી આપી શકતા, એટલે બાળકની વાતચીત કરવાના સમયમાં ઘટાડો થાય છે, કન્વર્ઝેશન નથી થતું, તો એ એક રીઝન હોય છે. સેકન્ડ છે સ્ક્રીન ટાઈમ, મોબાઈલનો બહુ જ ઉપયોગ વધી ગયો છે, સો બાળક મોબાઈલની જ દુનિયામાં હોય છે. થર્ડ છે કે એને ઓટિઝમ, હાઇપર એક્ટિવિટી જેવા બીજા કોઈ ડિસઓર્ડર હોય. અને ફોર્થ છે ન્યુરોલોજીકલ કન્ડિશન્સ, જેમ કે બાળકના મગજમાં કોઈ ખામી છે અથવા તો ખોડખાપણ છે, તો એવા કેસીસમાં બી બાળક મોડું બોલતા શીખી શકે છે. સ્પીચ ડિલે છે આપણા બાળકમાં એવું આપણે કેવી રીતે જાણી શકીએ? જ્યારે આપણું બાળક બે વર્ષનું થઈ ગયું પરંતુ એ એક પણ શબ્દ બોલી નથી રહ્યું, અથવા તો ત્રણ વર્ષનું થઈ ગયું પરંતુ નાના નાના વાક્યો નથી બનાવી રહ્યું, જેમ કે મને ખાવું છે, મને પાણી આપો, ફ્રેઝિસ કહીએ છીએ જેને આપણે, એ બધું નથી બોલી રહ્યું, ત્યારે આપણે કહી શકીએ કે આપણું બાળક થોડું પાછળ ચાલી રહ્યું છે. અને જ્યારે એની નીડ્સ એક્સપ્રેસ ના કરી શકે, જેમ કે એને વોશરૂમ જવું છે કે પાણી પીવું છે, તો એ કહી ના શકે કે મને પાણી પીવું છે, મને ખાવું છે, મને સુસુ લાગી છે. તો આ બધી વસ્તુઓ જ્યારે બાળક ઉપયોગ ના કરતું હોય ત્યારે આપણને થાય કે આપણું બાળક થોડું પાછળ છે. માતા પિતાએ ક્યારે ચિંતા કરવી જોઈએ કે આપણું બાળક પાછળ છે? મેં સમજાવ્યું તે પ્રમાણે કે બાળક એની જરૂરિયાત એક્સપ્રેસ નથી કરી રહ્યું. તમને એવું લાગે કે આપના બાળકના ઉંમરના બીજા બાળકો કરતાં આપણું બાળક પાછળ છે, એની સમજણ શક્તિ પાછળ છે, અથવા તો કોઈ એબનોર્મલ બિહેવિયર કરી રહ્યું છે કે એકની એક વસ્તુ વધારે કરી રહ્યું છે, પેટર્ન્સ વધારે કરી રહ્યું છે, ફોન જ આખો દિવસ જોયા કરે છે, જીદ છે, ગુસ્સો છે, આ બધી વસ્તુઓ એની વધી રહી છે, કેમ કે એ જ્યારે બોલી નહીં શકે ત્યારે એના એંગર ઇશ્યુઝ આવશે. તો આ બધા સિચ્યુએશનમાં તમને ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. તમે પીડિયાટ્રિક ડૉક્ટરને બી બતાવી શકો છો અથવા તો ડાયરેક્ટ સ્પીચ લેંગ્વેજ પેથોલોજીસ્ટની પણ તમે સલાહ લઈ શકો છો. સ્પીચ ડિલે જનરલી સ્પીચ થેરાપીની મદદથી આપણે સુધારી શકતા હોઈએ છીએ. એમાં પણ આપણા બહુ બધા પરિબળો કામ કરતા હોય છે, જેમ કે બાળકને સિમ્પલ સ્પીચ ડિલે છે તો આપણે એમાં બહુ જલ્દીથી સુધારો લાવી શકીએ, પરંતુ જેટલું જલ્દી ડાયગ્નોસિસ કરીશું આપણે એટલું જલ્દી આપણને સારું પરિણામ મળતું હોય છે. સેકન્ડ થિંગ છે કે એમાં મમ્મી પપ્પાનો બી એટલો મહત્વનો ફાળો હોય છે, કેમ કે એઝ અ સ્પીચ થેરાપિસ્ટ આપણે એમને ગાઈડ કરી શકીએ છીએ, પરંતુ મમ્મી પપ્પાએ પણ એ બધી વસ્તુઓ ઘરે યુઝ કરતી રહેવી પડે કે શું ટેકનિક્સ બતાવી છે, કેવી રીતે કરવું જોઈએ, એ બધું કરતું રહેવું જોઈએ. સો સ્પીચ થેરાપિસ્ટ તમને પ્રોપરલી ગાઈડ કરી શકે છે કે કેવી રીતે આપણે એને સુધારી શકીએ છીએ. અને એ પણ ડિપેન્ડ કરે છે, અગર બાળકને સિમ્પલ સ્પીચ ડિલેની સાથે બીજા કોઈ ડિસઓર્ડર્સ છે અથવા કોઈ બીજું કોઈ પ્રોબ્લેમ્સ છે, તો એમાં આપણને રિઝલ્ટ મળવામાં થોડી વાર લાગતી હોય છે, કેમ કે એમને બીજા ન્યુરોલોજીકલ કોઈ ઇશ્યુઝ છે અથવા તો ડેવલપમેન્ટલ ઇશ્યુઝ છે, તો આપણને રિઝલ્ટ થોડું ધીમે મળતું હોય છે. જનરલી બેથી ત્રણ મહિનામાં આપણને રિઝલ્ટ મળતું હોય છે, પણ ઘણા બચ્ચાઓના કેસીસમાં છ મહિનાથી વર્ષ પણ લાગતું હોય છે. સ્પીચ ડિલે સુધારવા માટે આપણે દરેક બાળકનું લેવલ અલગ અલગ હોય છે અને એમને શું પ્રોબ્લેમ છે તે જાણ્યા પછી જ આપણે એમનામાં આગળ સ્પીચ થેરાપી કરી શકતા હોઈએ છીએ. અગર બાળકને હાઇપર એક્ટિવિટી છે અથવા તો ઓટિઝમ છે, તો આવા કેસીસમાં આપણને સમય થોડો વધારે લાગતો હોય છે. આની સાથે સાથે મમ્મી પપ્પાનો એક્ટિવ સપોર્ટ અને રોલ જોઈએ છે કે એ લોકો સ્પીચ થેરાપિસ્ટ બતાવે એ પ્રમાણે ઘરે એક્ટિવિટીઝ કરાવવા જોઈએ અને એ પ્રમાણે બચ્ચાને ટ્રેન કરાવવા જોઈએ. બાળક જે વસ્તુ માંગે એ બોલે એ પહેલા જ માતા પિતા એને લાઈને આપવું ના જોઈએ. દરેક વાતો એના બોલ્યા પ્રમાણે બોલ્યા પ્રમાણે માની ના લેવી જોઈએ. એને સમજાવવું જોઈએ, એને વાત કરવા માટે એન્કરેજ કરવું જોઈએ અને મોટિવેટ કરવું જોઈએ. સ્પીચ ડિલે માટે આપણે ઘરે બહુ બધા રીતના પ્રવૃત્તિઓ કરાવી શકીએ છીએ, જેમ કે બાળક સાથે આપણે કન્વર્ઝેશન્સ વધારી શકીએ છીએ, વન ટુ વન વાતચીત કરવી જોઈએ, પિક્ચર ટોકિંગ કરવું જોઈએ, જેમ કે આ બધા ટોયસ છે એની સાથે એમને સ્ટોરીઝ બનાવીને વાત કરવી જોઈએ કે હાય, તને શું થયું છે, તું કેમ રડે છે, શું જોઈએ છે. તો આવી રીતે બાળકની સાથે ડાયરેક્ટ વાત કરીએ એના કરતાં સ્ટોરી ટેલિંગ કરવું જોઈએ, ડિફરન્ટ ટાઈપની બુક્સ યુઝ કરવી જોઈએ. તો આ બધી વસ્તુ આપણે ઘરે યુઝ કરી શકીએ છીએ. બાળકને ડાયરેક્ટ પ્રશ્ન ના પૂછવા જોઈએ કે આ શું છે, તું બોલ, તું કહે, આને શું કહેવાય. એને બી મોકો આપવો જોઈએ કે એને ચાન્સ આપીએ કે હા તું બોલ, કે વાતો કરીએ, આપણે વાતચીત કરીએ. તો આ બધી વસ્તુઓનો યુઝ કરવો જોઈએ. એ ઉપરાંત બાળ ગીતો છે અને સોશિયલ કરવું જોઈએ, બાળકને પાર્કમાં લઈ જવું જોઈએ કે જ્યાં બહુ બધા બાળક સાથે રમી શકે, પ્રિટેન્ડ એન્ડ પ્લે કરાવવું જોઈએ. તો આ બધી પ્રવૃત્તિઓ આપણે ઘરે યુઝ કરી શકીએ છીએ. સ્પીચ ડિલેના કેસમાં સ્પીચ થેરાપી આપણને ખૂબ જ અસરકારક નીવડે છે. એ મેં બતાવ્યું એ પ્રમાણે અગર સિમ્પલ સ્પીચ ડિલે છે તો આપણને ઘણો સારો એનાથી ફરક જોવા મળે છે અને જનરલી ત્રણથી છ મહિનામાં આપણને બાળકના બોલવામાં રિઝલ્ટ જોવા જ મળે છે. બાળક કંઈ પણ નથી બોલતું અને ત્રણથી ચાર મહિનામાં પચીસથી ત્રીસ વર્ડ્સ કે શબ્દો બોલતું થાય છે, તો એનો મતલબ છે કે સ્પીચ થેરાપી આપણી ઇફેક્ટિવ છે. પણ એ પણ દરેક કેસ ઉપર અલગ અલગ રીતના ભાગ ભજવતું હોય છે, જેમ કે ઓટિઝમ કે હાઇપર એક્ટિવિટી કે ન્યુરોલોજીકલ કન્ડિશન્સ હોય તો આવા કેસીસમાં આપણને વર્ષથી દોઢ વર્ષ પણ લાગી શકે છે.
સ્પીચ ડિલે સુધારવા માટે તમે પહેલાં તો આપણે ઘરનું વાતાવરણ ચેન્જ કરવું જોઈએ. જે અત્યારના પેરેન્ટ્સ કરી રહ્યા છે ઓવર પેમ્પરિંગ, એ થોડું ઓછું કરવું જોઈએ. બાળકને છૂટ આપવી જોઈએ કે એના પ્રમાણે વસ્તુ કરી શકે, એના પ્રમાણે વસ્તુ માંગી શકે. આપણને લાગે છે કે આપણા બાળકને આ જરૂર છે, તો એ વ્યક્ત કરે એ પહેલાં જ આપણે એને વસ્તુઓ લાવીને આપી દઈએ છીએ, જે ખોટું છે. બાળકને વ્યક્ત કરવા દો કે મમ્મા, પપ્પા, મને આ વસ્તુની જરૂર છે કે મને જોઈએ છે. અગર એને એક્સપ્રેસ કરવાનો આપણે ચાન્સ જ નહીં આપીએ તો બાળક કેવી રીતે એક્સપ્રેસિવ થશે, કેવી રીતે બોલશે? સો એના માટે આપણે એમને ચાન્સ આપવો જોઈએ. સેકન્ડ છે સ્ક્રીનિંગ. હવે આજકાલ ન્યૂબોર્ન સ્ક્રીનિંગ, હિયરિંગ સ્ક્રીનિંગ એવું બધું જ સ્ટાર્ટ થઈ ગયું છે, તો બને એટલું વહેલું ડાયગ્નોસિસ અથવા તો સ્ક્રીનિંગ કરાવવું જોઈએ. જો માતા પિતાને લાગે છે કે મારું બાળક થોડું ઓછું બોલે છે કે થોડું પાછળ છે, તો તરત જ એમણે પીડિયાટ્રિક ડૉક્ટર અથવા સ્પીચ લેંગ્વેજ પેથોલોજીસ્ટની સલાહ લેવી જોઈએ, જેથી જેથી બને એટલી જલ્દી આપણે ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરી શકીએ. સ્પીચ ડિલેને આપણે અટકાવી શકીએ છીએ. સ્પીચ ડિલે અટકાવવા માટે પહેલાં છે કે આપણે ફોનનો યુઝ ઓછો કરવો જોઈએ. બાળકોને બે વર્ષ સુધી તો સ્ક્રીન ટાઈમ આપવો જ ના જોઈએ. એમની સાથે પહેલેથી જ વાતચીત કરતા રહેવું જોઈએ, એમને સોશિયલ રાખવું જોઈએ, બધાની સાથે એમને વાતચીત કરવા માટે મોટિવેટ કરવું જોઈએ, એમને એમની જરૂરિયાતો જાતે એક્સપ્રેસ કરતા શીખવાડવું જોઈએ. એમની દરેક વસ્તુની જીદ છે કે દરેક વસ્તુના ટેન્ટ્રમ્સ છે એ બધા આપણે પૂરા ના કરવા જોઈએ. તે ઉપરાંત મેં કીધું એ પ્રમાણે બને એટલું જલ્દી કોઈ બી વસ્તુનું સ્ક્રીનિંગ અથવા ડાયગ્નોસિસ કરાવીને આપણે એને એના પ્રમાણે ક્યોર કરવું જોઈએ અથવા તો એની જે ટ્રીટમેન્ટ લાઈન છે એ પ્રમાણે ચાલવું જોઈએ.